મને બહુ સુખી રાખે છે, મને દુઃખ નથી. મને એકવાર ફરવા લઈ જાય, બધું મને બતાવી દીધું, મને બહુ સુખ દીધું, બધું સુખ દીધું, કાંઈ મને બાકી ન રહ્યું. ધોરાજી બતાવ્યું, કાલાર બે ધોળા ગાડી બેહાડી, રાજકોટનું બતાવ્યું, પછી એની ઘરે લઈ ગયા, ભજીયા ખવડાવ્યા, ગોળા ખવડાવ્યા. પણ અમને થોડુંક ધીમું થઈ ગયું છે, એટલે પહેલી તારીખ સુધી ફરવા જવાનું મનાય છે. અમને મને ફરવા નથી લઈ જતા.
હું ધીમું થઈ ગયું?
આ ધીમું એટલે ફરવાનું, બીજું કાંઈ છે નહીં. સમજે? ધીમું એટલે એ ધીમું કહેવાય. ફરવા અમને મને નથી લઈ જતા. પેલા મારામાં એ હતું, હવે એને ઓછું કરી દીધું.
ખોટા એડાવું
હમ ક્યાં ફરવા લઈ જાવ છો?
એટલે એ તો ઓછું થઈ જાય, ફરવાનો લઈ જાય તો.
હા, એક ન કરી લઈ જવાય ને ફરવા,
એટલે ફરવાનો લઈ જાય તો એ તો ઓછું થઈ જાય.
ઓછું ન કરી દીધું, ફરવા લઈ જવાય ને દક્ષાને.
અને
એમાં શું હતું? હું કેટલું જીવીશ? તો પછી મને યાદ તો કરીશ ને.
હજી તો ઘણું ઘણું જીવવાના હજી તો.
નાથી બેન જીવું, મને એક ફરવા લઈ જા બેન મારી.
પણ એ તો કીધું ખરા, પેલી તારીખે લઈ જઈશ.
ને તો મારી બેન ડાયો ડાય છે.
હા,
મારી બેન ભગવાન હાથી કરી દે, એમ ન કરે ભગવાન તો.
મસ્કા પોલીસ હાલો અમારા જોવા.
મસ્કા પોલીસ કેમ છે?
હું બસ ઊંચા મહિલા મસ્કા પોલીસ
નારાયણા મસ્કા પોલીસ નીચા છે, ઊંચા ક્યાં છે?
જબરા ઊંચા થઈ ગયા છે મસ્કા પોલીસ હમણાં હમણાંથી.
નારાયણા નીચા હે, નીચા હે. દવાખાને કોણ? હા, દવાખાને લઈ ગઈ હતી, એ તો ભૂલી ગઈ. હા, હવે યાદ આવ્યું, દવાખાને લઈ ગઈ, પછી મને જયદીપ લઈ ગયો. ખોટું બોલાય એટલું મને તે કર્યું. દવા બેનને ભૂલાય
આમ મોઢું તો આમ કરવા દ્યો, કઈક પૂછવા આવ્યા.
પાંચ બાસકા લોટ ભડકાના હે, લાડવા કેટલા કરવાના?
એ હમણાં કહું.
તો કેટલું સુખ દીધું?
હા, હે
હું શોખ ન દીધું, કેટલું દીધું?
કાંઈ નહીં.
ગોઠે અડવા દીધી.
લે
આને
લે, કાઢી લ્યો, કાઢી લ્યો. પણ હવે બસ.
દીધા ને દેવા તો પછી કોઈ દે અડવા તો
હા લે,
તો ગમે છે બોલવા
તો તો કાઢી લ્યો.
થઈ ગયા તો ભગવાન તને હાજર કરી દે.
હા, જો કેવી સરસ ધજા પાછળ દેખાય છે.
હા હા, ક્યાં હે?
જમ પાછળ રહી
હા હા, પાછળ ધજા છે નહીં મહાદેવની.
મહાદેવની ધજા છે. હવે આપણે ફરવા નહીં જઈએ ક્યાંય.
કેમ વોટ ના અડી એટલે તો ગઈમાં તો અડી.
હા, હમ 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 કાઢી લ્યો.
બહુ જ ગમે છે.
હમ
દે ને અડવા.
પણ કેટલું કોઈ
બસ. હું આવીને તો મને વઠે અડવા દેવાના.
ના રે, જરાય નહીં.
ના, મને ગમે છે. તો તો હોય ગઈ, નકર ગમે તો ન અડું.
હા, ના રે, ભલે ને ગમતા હોય.
હા, ગમે, મને બહુ ગમે.
ના રે, નો નો દો, ભલે ને ગમતા હોય તોય નહીં, તોય નહીં.
મને ગમે, મને તો ગમે, બહુ જ ગમે છે.
મને તમે જરાય નથી ગમતા.
ના, એક વાર બસ. કે નહીં વાત આશા ના છે.
કેવા છે? અસલ ના છે. હા, આંખો નથી ગમતી મારી?
આખું ગમે, પેલા બહુ ગમે.
હમ હમ પણ હવે બસ, હવે પણ બળવા માંડ્યું.
તેથી કેવા અસલ લાલી કરી હતી તઈ અડવા હતા, પણ મને ખીચ હતી કે કોથી અડી લો. ના ના, હવે નથી અડવા.
ના, નો અડાય જરાય નહીં ને.
અડવા હતા, અડવું ને કામ એનું અડવાના.
ના રે, ના રે, નો અડા દઉં.
અડાય અડાય.
ના રે, તમે નાના બાવ જેવું કરો.
મને બહુ ગમ્યા.
હા, તો હું નથી ગમતી તમને?
તમે ગમો સારા ગમ્યા.
હમ
ક્યાં સરસ છે ને?
હા, બહુ સરસ છે.
જેમ કે દક્ષા ગાંધી.
ના, એવું ન કે કઈ દિવસ બેન.
હા હા,
હાલો, હવે દક્ષાબાને ફરવા જવાનું કેન્સલ, કેન્સલ.
બેન મને ફરવા જવાનું કેન્સલ ને. હા હા, ફરવા તો જવું પડશે.
ના, પટોડા વેડા નથી કરવાનું.
ઓ તો આઈડા તો હોઠેડું એક વાર,
નહીં તો હાવ નથી લઈ જવાની હું. નહીં, જરાય નહીં, એકેય વાર નહીં.
એક વાર.
ખોટા લટોડા પટોડા કરવાના જ નથી.
આપણે ક્યારે જાવ? તો ક્યારે જાવ ફરવા?
હવે નથી લઈ જવાની હાવ.
એક વાર, એક વાર, એક વાર, એક વાર, એક વાર.
કેવા ખેલાડી છે, બહુ હોશિયાર છે.
મારી બેન મને લઈ જાય.
ક્યાંય નથી લઈ જવાના.
મારી બેન હાથી થઈ જાય. એક વાર જુનાગઢ થઈ જાય. कैसे होठों के चूने दे नाजुक होठों के कुछ और नहीं જામતા. જઈ તો કાજલ, ચૂને દે નાજુક હોઠો પે કુછ ઓર નથી આ જામશે.
મેં નથી જોયું, એમાં મને કઈ ખબર ન પડે.
ન પડે,
પછી મને એમાં ન ખબર પડે ગીતની કડીમાં કઈ.
ન પડે. ઓ તો તો બેન ડાયા, અમાર લંડન ફરવા જવું છે, એટલે અમાર લંડન ટિકિટ આવી ગઈ છે.
તમને પડે? ઓહો હો, લંડન વાળા બધા તૈયાર રહેજો ભાઈ.
બસ ત્યાર રહેજો, એટલે ઉપડી જ જાય અહીંથી.
હું ને દક્ષાબા બે લંડન ફરવા આવી રહ્યા છીએ.
બસ અહીંથી ભાગો ઊંડે નહીં બેન, અહીંથી ભાગવાનું.
લંડન કોની ઘરે જાશું એ તો નક્કી કરો.
હા, ઈ બસ આપણું કોઈ નથી તો શું કરશું હવે? ક્યાં જાવું?
મારે તો ઘણાય બધા છે,
તમારે છે, મારું તો કોઈ નથી, તો ક્યાં જઈશું?
તો ક્યાં જાશો નક્કી કરો.
નક્કી કરવું પડશે. હા, સાચી વાત. આપણે શું કરશું તો?
લંડન લંડન જઈને ઉતરશું ક્યાં આપણે?
હા, ઉતારશું ક્યાં? જો તો શું કરશું?
હવે નક્કી કરો. એ કે જો આ બેન કે અમારા ઘર જહા પર રસ્તા માડું આવે અહીંયા ઉતરશે.
અરે જહાપાન મને જરાય ન ગમે.
લંડન થી ડાયરેક્ટ જહા પર.
કે લંડનથી ડાયરેક્ટ ગયા પર.
લંડન થી ડાયરેક્ટ જહા પર જવાના છે.
ના, આપણે લંડન, આપણે જુનાગઢ ભરવું છે, એક જ વાત.
તો ભાઈ હમણાં લંડન હમણાં લંડનની ટિકિટ આવી ગઈ હતી એટલે વારમાં પાછા જુનાગઢ વયા ગયા.
ના, લંડનની ટિકિટ ક્યાં આવી છે?
તમે કીધું કે ટિકિટ આવી ગઈ હમણાં.
ના, ટિકિટ આવી ગઈ પણ લઈ કોણ જાય?
હાઈ થાય તો વયું જવાનું.
બલૂનમાં જવું પડે. આપણી આગળ બલૂન છે
હા તે બલૂન થોડું ઘરનું હોય.
તો પછી આપણે ક્યાંથી જાય? આપણું નસીબ તો તે જ વાળું નથી.
આપણે એરપોર્ટ એરપોર્ટે જઈએ એટલે બલૂન બલૂન નકરા ઢગલો પડ્યા હોય, હોય જ ને.
ત્યાં હોય હું એરપોર્ટે જવું પડે તો હાલો ત્યાં જાય.
તો એરપોર્ટે હાલો ઊભા થાવ, મંડો ભાગવા, મળી જાય બધું મળી જાય.
હાલો હાલો, બલૂન મળી જાય તો ત્યાં જાઉં. હાલો
હાથી મંડો હળી કાઢવા.
ફરી આવી. અહીં મન મૂંઝાય છે આખો દી આશ્રમમાં.
હાથી ધોડો, આ મન મૂંઝાય છે. હાલો લંડન ફરી આવીએ.
લંડન ફરી આવી, મને મોકલું થઈ જાય ને આપણે
હું મોકરી થઈ જાઉં હસોડી, મને મોકરું થઈ જાય અને બે ને હચોડા મોકરા થઈ જાય.
બેને મોકલા થઈ જાય ને બેન, આપણે મજા આવે ફરવાની.
તમને તો ફરવાની એમથી મજા જ આવે છે.
કેવું દ્વારકા આપણે જોયું તું?
રખડવાનું નામ લ્યો એટલે તમને કાંઈ તકલીફ ના હોય.
હમ ના, લઈ જ જવાની છે લે એક વાર તો.
તો જો હવે કાલથી તમે અઠવાડિયે સુધી રોટલી બનાવો ને રસોડામાં તો લઈ જાઓ.
બે મને રોટલી નથી આવડતી, કેમ કરાય?
તો શીખો, પાટલો ને વેણું લઈને.
આમ આમ બને એમ ઠીક.
હા,
કોણ કરાવશે પછી?
તમારે કરવાની. માં પીંડિયા કરવા વયા જાઓ, જાઓ લાડવાના, એટલે લંડન લઈ જશે.
ના રે ના, એ કૂતરાને કોણ ન ખાય, ગાયને ન ખાય નહીં.
આપણે ગાયને નાખવાના જ બનાવે છે. જાઓ પીંડિયા કરો એટલે લંડન લઈ જાઓ.
ના, ધોરાજી ધોરાજી નહીં, આપણે જુનાગઢ જવાનું.
હા, જુનાગઢ લઈ જાય પછી
બેન મારે દાળ તો ન થઈ.
ડાઈ નો થઈ, એમાં કલર ઠરી ગયો હતો એટલે. તો આ પીંડિયા કરવા જાઓ એટલે લંડન જાય આપણે, સોરી જુનાગઢ જઈએ.
ના ના, જુનાગઢમાં લઈ જ જવાની.
આપણે લઈ જવા પીંડિયા કરવા લાગો તો
કઈ દાળ છે?
મીઠુડા વેળા કર્યા કરશે મારી યારે ખોટા ખેલ.
કટા ખેલ
દક્ષાબા ખેલાડી થઈ ગયા હવે.
ખેલાડી થઈ ગયા તો બદલો તો વાર જ.
રોશનબા ડાયા થઈ ગયા અને આ બગડી ગયા, બગડીને ઓટલો વળી ગયા.
બાકી એટલા વળી ગયા.
રોશનબા હાવ ડાયા થઈ ગયા અને દક્ષાબા હાવ ઓટલો વળી ગયા.
મરી જાય તો સારું.
બધાને કહી દઈએ અમે લંડન આવીએ છીએ.
અમે લંડન આવી છીએ,
હા, અમારી શું કહેવાય, અમારી કંઈક રહેવાની સગવડતા કરજો.
અમારી રહેવાની કઈ સગવડતા કરજો.
દક્ષાબા એક મહિનો રોકાહે ને બેન ઉતારીને વયા જાહે.
દક્ષાબા એક મહિનો રે રોકાય અને બેન ઉતારીને વયા જાય, પૂરું.
હા, પછી દક્ષાબા અહીંયા ભલે રીએ.
દક્ષાબા ભલે ન્યા ન્યા રે, પૂરું થઈ ગયું.
હા.
થઈ ગયું ને? હા, એમ હોય. લ્યો.